નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો આજે આપણે એક અગત્યની સૂચના આપવા માટે ટચુકડોક વીડિયો બનાવશું, કેમ કે રેગ્યુલર વીડિયો નથી આવતા એટલે તમને કદાચ ચેનલમાં આવવું નહીં ગમતું હોય, પણ ચેનલની અંદર વીડિયો કાયમીના કાયમી નથી મૂકતો એનું કારણ છે કે ટોપ વસ્તુ આપણા હાથમાં હોય વીડિયો બનાવવાની, અને ખરેખર ટોપ વિડીયા બધાને ઉપયોગી થાય, પશુપાલન છે, ખેતીવાડી છે અથવા તો વરસાદને લગતા, તો આપણે આવા વીડિયો મૂકવા જરૂરી છે અને આપણે માણસોને ઉપયોગી થાય એવા. તો હાલ જે વરસાદના જે આપણે આગોતરું અનુમાન કરતા હોઈએ, કોઈ પંખીના અવાજ છે, કોઈ સૂર્યચંદ્રના આપણે હોટી હળિયાના પડછાયા છે, કોઈ કસ કાતરાના હોય કે કોઈ પવનના હોય અખાત્રીજના, અથવા તો કોઈ પશુ પક્ષીના અવાજ માથેથી અને કોઈ ચૈત્રી દનિયા માથેથી. તો ચૈત્રી દનિયાનો આપણા આગળ રિપોર્ટ આવી ગયો છે. જે જે માણસો જે વરસાદ જોવાના અલગ અલગ નુસ્ખાથી જે પદ્ધતિથી જોતા હોય તો એના રિપોર્ટ આપણી પાસે આવી ગયા છે. તારીખ છ અથવા તો સાત તારીખથી રેગ્યુલર વીડિયો ચેનલ ઉપર મળશે અને એકો એક વીડિયો ટોપ હશે. પછી વરસાદનો હોય કે પછી ખેતીવાડીનો હોય કે પછી પશુપાલનનો હોય, સારા સારા એવા તબેલા પર તમને બતાવવાના છે. તમારી પાસે જોરદાર એવો કોઈ તબેલો હોય અને તમારે અલગ જાતનું કંઈ વાવેતર કરેલું હોય ને કંઈક અલગ રીતનું તમે કંઈ ગોઠવતા હો તો પણ મને કોમેન્ટ કરજો, જરૂરથી તમારો પણ વીડિયો બનાવીશ. અને આવજો બધાને જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ.